બે આરોપી હજુ સુધી નાસ્તા ફરતા છે પછી અમે લોકો જ્યારે એનો સીડીઆર એનાલિસિસ કરતા હતા તો રેકોર્ડ ઉપરથી અમને એક ઓર ફરિયાદી મળ્યો જેની ફરિયાદ ઉપર જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં આ જ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને આ તમામ આરોપીઓનો સીડીઆરની ચકાસણી કરતાં મોટા પ્રમાણમાં આમાં નંબર મળ્યા છે અને અમે લોકો જેતપુર સિટી પોલીસ સ્ટેશનથી તમામ લોકોને સંપર્ક કરી રહ્યા છીએ હું ફરીથી લોકોથી અપીલ કરું છું કે જે પણ લોકો આ ગેંગના ભોગ બન્યા હોય આ હની ટ્રેપ કરવાવાળા લોકોના ભોગ બન્યા હોય તો આમાં તમારે સામમાં આવીને તમારે ફરિયાદ કરો આપ લોક હું આપને અપીલ કરું છું અને સાથે સાથે હું ખાતરી આપું છું કે આપની પ્રાઇવેસીનો આપની સામાજિક પ્રતિષ્ઠાનો પોલીસ ધ્યાન રાખશે આપ લોકોને ડરવાની કાંઈ જરૂર નથી આ લોકોનો એમનો જ એવો છે કે આ લોકો સોફ્ટ લોકોને ટાર્ગેટ કરે છે એમાં કોઈ પરિવારનું કોઈ સમાજનું કોઈ પણ માણસ આમાં ફસી શકે તો આમાં કોઈ માણસની ગલતી નથી તો આ લોકોથી ડરવાથી બિલકુલ બી ડરવાની જરૂર નથી બે ગુના દાખિલ થયા છે ઓર આપ લોકો સામે આવશો તો આમાં ઓર ગુના દાખિલ થઈ શકશે આમાં સેમ એમો છે કે એ લોકો મેસેજ કરે છે સોશિયલ મીડિયા ઉપરથી એ લોકો કોઈ પ્રતિષ્ઠાનનો એડવર્ટાઈઝમેન્ટ કરતો હોય તો ત્યાંથી એ લોકો નંબર લે છે પછી એ લોકો ત્યાં જઈને એક વખત રેકી કરે છે કે માણસ કેવો છે ઉંમર કેટલી છે પ્રતિષ્ઠાન કેવો છે પછી એ છોકરીઓ મેસેજ કરે છે કે હાય હાઉ યુ હું આવી હતી તમારા અહીંયા દુકાન ઉપર અને અમને સારો લાગ્યો એમ એમ કરીને બાતોમાં ફસાવે છે પછી એ લોકો મળવા માટે બોલાવે છે કે હું અમારી કોઈના ઘરે જાઉં છું હું અમારા મામાને ઘરે જાઉં છું ને આ બાજુથી હું રોડથી ગુજરું છું તમે અમને ડ્રોપ કરી શકશો એવી એવી વાતો કરીને એ ભોગ બનનાર છે એને ટ્રેપ કરે છે પછી જ્યારે ભોગ બનનાર આવી જાય તો આ ગેંગની જો મેમ્બર છે લેડી આ સામાથી ઇનિશિયેટ કરે છે કે માણસને હાથ પકડવો અને માણસ સાથે ઇન્ટિમેસી કરવો એ સામાથી ઇનિશિએટ કરે લોકો અને જ્યારે એ લોકો ઇનિશિએટ કરે એવી ત્યારે જ ગેંગના બીજા માણસો આવે છે અને સાથે મારકૂટ કરે છે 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 આપે આપે કરાવવાની ધમકી રેપના ખોટા ધમકી આપે છે અને પછી ઇકોનોમિક સ્ટેટસ જોઈને એ લોકો પછી બાર્ગેનિંગ કરતા હોય છે કે કેટલા રૂપિયા આથી માંગવાના છે અને જ્યારે કોઈ કનેક્ટેડ માણસ હોય પ્રતિષ્ઠિત માણસ હોય કે કેવો પોલીસનો માણસ હોય વકીલનો માણસ હોય કોઈ પોલિટિકલ ફેમિલીનો માણસ હોય તો એવા માણસ હોય તો એ લોકો જવા દે છે બાકી આમ આદમી અને એવું છે કે જો માણસ સામાજિક પ્રતિષ્ઠાથી ડરે છે આ માણસને લોકો વધારે ટાર્ગેટ કરે છે તો હું ફરીથી આમ જાહેર જનતાને ને અપીલ કરું છું કે આપને ડરવાની જરૂર નથી આપણી સામાજિક પ્રતિષ્ઠા ખરાબ થાય એવો કોઈ સંજોગોમાં કામ થશે નહીં આપ લોકો આવો અમે લોકો પૂરી પ્રયાસ કરીને આપની મદદ કરીશું બીજી ફરિયાદમાં ડેડ લાખ રૂપિયા એ લોકો